નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજવા ચોકડીથી સિકંદરપુરા તરફ જતો 1 કિલોમીટરનો રસ્તો ખખડધજ હાલતમાં હોવાનું સામે આવ્યું છે, જે અંતર્ગત સ્થાનિકો રોષે ભરાયા છે. આજવા ચોકડીથી સિકંદરપુરા તરફ જતો 1 કિલોમીટરનો રસ્તો ખખડધજ હોવાનું સામે આવ્યું છે. હજુ 3 માસ પહેલા જ આ નવો રોડ બનાવવામાં આવ્યો હતો, જે અંતર્ગત કરોડો રૂપિયાના ખર્ચે બનેલ રોડ ધોવાઈ જતા નાગરિકોમાં રોષ ફાટી નીકળ્યો છે. અહીં અસંખ્ય સોસાયટીઓ અને શાળા કોલેજ આવેલી હોય વહેલી તકે રોડ બનાવવા સ્થાનિકોની માંગ ઉઠવા પામી છે. તો ખખડધજ રોડને પગલે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ખખડધજ રોડને લઈ સ્થાનિક રહીશોમાં ભારે રોષ વ્યાપ્યો છે. તો ભાજપ શાસનમાં ભ્રષ્ટાચારના આક્ષેપો પણ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા છે. હવે નાનાથી માંડી મોટા તમામ ભ્રષ્ટાચાર કરે છે તેમ પણ સ્થાનિકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે.
હું અહીંયા ગિરિરાજ ગીરમાં રહું છું, એટલે અહીંયાથી આ બાયપાસથી આગળ સુધી લગભગ 40થી 45 સોસાયટીઓ આવેલી છે, ત્યાં વસવાટ કરે છે. પણ આ રોડ જોવા જઈએ તો એટલો બધો ટ્રાફિકવાળો છે અને દર વખતે આ વરસાદ આવે એટલે ધોવાઈ જાય છે. આવડે વરસાદમાં ધોવાઈ ગયો, ગટરનું પાણી ને આ રોડનું પાણી બધું ભરાઈ ગયું અને પછી જે રોડ બનાવ્યો એ રોડની અંદર ખાડા ખપચા કરી દીધા છે, એટલે ઉલટા એક્સિડન્ટ થાય એવું કરી દીધું છે. જે સારો કરવાનું બદલે એને ખરાબ કરી અને એવું કરી દીધું છે કે રોજ આ રોડ ઉપર એક્સિડન્ટ થાય છે. નવો બનાવવો જોઈએ, મોટો બનાવવો જોઈએ, સુવિધા કરવી જોઈએ. પણ આ ભાજપના રાજમાં પહેલાં એવું હતું, ભાજપ ભ્રષ્ટાચાર મુક્ત, હવે ભાજપ ભ્રષ્ટાચાર યુક્ત થઈ ગયો છે. એટલે હવે બધા નાનીથી મોટામાં બધા જ ભ્રષ્ટાચાર કરે છે અને એમને ખબર છે કે ફરી વખત આપણે આવવાના નથી, એટલે જે મળે બધું આ વખત જ કમાઈ લેવું છે, પણ પબ્લિકનું કોઈ જોતા નથી. એટલે હવેના સમયમાં છે એ પબ્લિક કોઈને વોટ આપે એવી નથી. પહેલાં સારું કામ કરો અને પછી તમને વોટ આપવામાં આવશે. એટલે હવે આપણે સોસાયટીવાળાનો વિરોધ પણ અમે એ જ કરવાના છે કે આ જોઈએ જ નહીં હવે.
આ રોડ રોજનો છે, આ 3 મહિના થયા છે બનાવે, કશું જ છે નહીં. અત્યારે જો આ છોકરાઓ રોજે પડી જાય છે, એક્ટિવા લઈને બહાર નીકળે, દવાખાને જવા માટે નીકળે, કોઈ જાતની કોઈ સુવિધા જ નહીં. 3 મહિના જ થયા છે હજુ રોડ બને.
આ ક્યાંથી ક્યાંનો રોડ છે?
આ સિકંદર સુધીનો રોડ છે, જયસિંહપુરા સિકંદર સુધીનો, આજવા ચોકડીથી આટલો જ છે.
શું કહેશો સત્તાધીશો, શાસકો, ધારાસભ્ય, સાંસદ?
પૈસા ખાઈ જાય છે પૈસા, કશું જ નહીં. કશું આ મટીરિયલ શું વાપર્યું છે? શું કશું જ નથી.
કેટલા મોટા ખાડા છે અહીંયા?
આ ઊંડા ઊંડા ખાડા છે છેક સુધી આઈજી પાસે. કાલે જ મારી છોકરી પડી ગઈ એક્ટિવા લઈને.
બેન, કોઈ પ્રેગ્નેન્ટ મહિલા જાય તો શું દશા થાય?
એક એક ફૂટના ખાડા છે. પ્રેગ્નેન્ટ લેડીઝ બી પ્રેગ્નેન્ટ છે ને જાય તો પણ એને તકલીફ થાય. કોઈ જગ્યાની કોઈ સુવિધા નહીં.
શું માંગણી છે તમારી હવે?
શું વોટ કોને આપવાનો? કોને આપવાનો વોટ? કોઈ છે જ નહીં. કોઈ જરૂરિયાત વસ્તુ અહીંયા આગળ મળી જ નહીં રહી.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.